મારું નામ પ્રવીણભાઈ પટેલ, હરિપર હરિપર સરપંચ. અને આજે અમારે હરિપર, સાજટીબા, ઢાંગલા, એકલારા એ બધા ગામમાંના જે આ સરદાર વલ્લભભાઈની જે પ્રતિમા છે એ જે લેવા માટે અમે અત્યારે આવ્યા છીએ. અને આમ તો જો કે સોત્રીસ સોત્રીસ ગામના લોકો અહીંયા આવ્યા છે. અને જે આ સરદાર વલ્લભભાઈનું જે statue, જે આપણે આ ગોપાલભાઈનું જે સપનું હતું અને જે સપનું હજી છે કે મારે એક નહીં, એક ગામમાં નહીં પણ પાંચ હજાર ગામમાં ભલે જાય. અને આનો હેતુ એ છે મેન કે સરદાર sardar vallabhbhai patelની પ્રતિમાને કોઈ પણ ગામમાં કોઈ પણ જોશે, અત્યારની જે નવયુવાન જે પેઢી છે એને ખબર પડશે કે sardar vallabhbhai patel શું છે, શું હતા, એણે શું કર્યું દેશ માટે. એટલે આજે ગોપાલભાઈનું જે આ કાર્ય છે એમાં મને આનંદ એ આવ્યો છે કે હજી અખંડ એમ કહેવાય છે કે વલ્લભભાઈને અમર રાખવાનું જે આ કાર્ય એણે કર્યું છે એ બદલ અમે મારા વતીથી એમ કહેવાય છે કે લીલિયાના સાડત્રીસ સાડત્રીસ ગામના સરપંચો ગોપાલભાઈનું ખૂબ મનથી ધન્યવાદ માને છે અને એને અભિવાદન આપે છે અને એનો ખૂબ ખૂબ આભાર.
ચમારડી ખાતે જ્યારે સૌ પ્રથમ વખત ગોપાલભાઈ સરદારના આ જે સ્ટેચ્યુનું અનાવરણ કર્યું અને ત્યારે દરેક કાર્યક્રમમાં હું હાજર છું અને એમણે જે સંકલ્પ કર્યો છે કે પાંચ હજાર સરદાર સાહેબની મૂર્તિ ગામે ગામ લાગે, ત્યારે સૌ પ્રથમ તે એક મિની સરદાર તરીકે હું ગોપાલભાઈ વસ્ત્રપરાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે એક એવો સંકલ્પ કરી અને ગામડે ગામડે સરદાર સાહેબનું જે જીવન હતું એ જીવન એમનું સતત કાર્યરત રહે કે લોકોની વચ્ચે એમ લાગે કે સરદાર સાહેબ આજે જીવિત છે. અને ગામડે ગામડે અત્યારે અમે જ્યારે પ્રવાસમાં નીકળીએ ને સરદાર સાહેબનું સ્ટેચ્યુ લાગેલું હોય ત્યારે ગોપાલભાઈની પણ યાદ આવે કે આજે આ ગોપાલભાઈ આ ગામની અંદર સરદારનું સ્ટેચ્યુ આપ્યું અને ગામની સુશોભન, એમની શોભા પણ જ્યારે આ સ્ટેચ્યુ લગાડવાથી ગામની શોભા પણ વધી જતી હોય. ત્યારે હું આ સુંદર કાર્ય કરવા બદલ ગોપાલભાઈને હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને અભિનંદન આપું છું.
આ પ્રતિમા મૂકવાનો વિચાર, કારણ કે સરદાર સાહેબના જે વિચાર, સરદાર સાહેબે જે દેશ ઉપર એમનો જે વિશ્વાસ અને દેશ ભક્તિ, એણે દેશ માટે જે બલિદાન આપ્યું છે એ જોઈ અને મને એમ થયું કે સરદાર સાહેબ માટે આપણે કંઈક કરવું જોઈએ. એ રીતે એકસો ને સુડતાલીસમી જન્મજયંતિ આવી ત્યાર પહેલાં મને એક છે ને સોશિયલ મીડિયામાં એક વીડિયો આવ્યો મારી પાસે, એક બાળકને કોઈ પૂછ્યું કે મહાત્મા ગાંધીની હત્યા કોણે કરી હતી? તો બાળકને કાંઈ ખબર ન હોય એને કારણે કહી દીધું કે સરદાર વલ્લભભાઈ પટેલે. એટલે મને આત્માને બહુ દુઃખ થયું, એમ લાગ્યું કે ખરેખર આપણી ભાવિ પેઢી સરદાર સાહેબને ભૂલી ગઈ છે, ત્યારે આપણે આવું કાર્ય કરવું જોઈએ. કારણ કે જેણે દેશ માટે આજ પણ સરદાર સાહેબના વંશમાંથી કોઈ પણ રાજકારણમાં કે ક્યાંય છે નહીં, એણે એટલું બલિદાન દીધું છે. મેં બે હજાર બાવીસની અંદર સરદાર સાહેબની એકસો ને સુડતાલીસમી જન્મ જયંતિ હતી ત્યારે બહુ કોશિશ કરી પરિવારમાંથી લાવવા માટે, ત્યારે કીધું કે અમે સ્ટેજ ઉપર નથી આવતા. અને ત્યારે મેં સંકલ્પ લીધેલો કે ગુજરાતની આ દેશના કે વિદેશ સુધી કે પાંચ હજાર પ્રતિમા મેકી અને વિદેશને પણ ખ્યાલ આવે કે સરદાર સાહેબ હજી ગુજરાતની અંદર જીવિત છે. અને આ સંકલ્પ સાકાર કરવા માટે ગામડે ગામડેથી બધા ગામને, જે ગામને આપણે જાણ કરવી છે તાલુકા લેવલે, તો તાલુકે તાલુકેથી બધા લોકો આવી, આગેવાનો, સરપંચો આવીને સરદાર સાહેબની પ્રતિમા લઈ જાય છે અને સારી રીતે ભવ્યથી ભવ્ય જગ્યાએ અને અનાવરણ કરવા માટેનું સ્ટેન્ડ બનાવી અને એ કાર્યક્રમ સફળ કરવા માટે બધા એમાં સહયોગ.
આજે કયા તાલુકાના
આજે લીલિયા તાલુકાના ચોત્રીસ ગામ છે. હમણાં એની પહેલાં પાંચ તારીખે આપણે કુકાવા વડિયાના ચોવીસ ગામ બાકી હતા, બાકીના ગામમાં તો આપી દીધી હતી.
અત્યાર સુધીમાં કેટલી
અત્યાર સુધીમાં આપણે પાંચસો ઉપર પ્રતિમા વહી ગઈ છે.
કેટલી?
આપણે પાંચ હજાર પ્રતિમા આપવાનો સંકલ્પ છે અને પછી ભગવાનની ઈચ્છા હશે તો જે વધારો ઘટશે તો આપશું. એ હેતુથી આપણે આ કાર્ય કરી રહ્યા છે ને આપ સૌના સહયોગથી આ કાર્ય સફળ થાય એવી આશા રાખું છું.
સરદાર સાહેબની પ્રતિમા એ ગામડે ગામડે મૂકવા માટેનો એક સંકલ્પ amreli જિલ્લાના અને સુરત ખાતેના ઉદ્યોગપતિભાઈ ગોપાલભાઈએ કર્યો છે. હું એમ માનું છું કે આવું પ્રેરણાત્મક વ્યક્તિત્વ જેના દર્શન કરીએ તો આખો દિવસ સુધરી જાય એવા સરદાર સાહેબની પ્રતિમા મૂકવા માટેનો એમનો જે અભિગમ છે, એમનો જે નિસ્વાર્થ એમની ભાવના છે, હું એમ માનું છું કે દેશની નવી પેઢીને સરદાર શું છે, સરદારની કઈ પ્રેરણા લેવા જેવી છે, સરદારે આ દેશ માટે શું કર્યું છે, એમ માનું છું કે ઇતિહાસને ઉજાગર કરવાનો ગોપાલભાઈએ શ્રેષ્ઠ પ્રયાસ કર્યો છે. આપણે પણ જાણીએ છીએ કે જો ઇતિહાસ નહીં હોય તો નવી પેઢી ભવિષ્ય નહીં બનાવી શકે. આઝાદ હિન્દુસ્તાનની શું સ્થિતિ હતી, પાંચસો ને પાસઠ રજવાડામાં વહેંચાયેલા દેશને સરદારે પોતાની કુનેહથી દેશને કેવી રીતે એક બનાવ્યો છે, એમ માનું છું કે નાના બાળકથી લઈને બુઝુર્ગના મન મસ્તિષ્ક ઉપર એ કાયમ હોવું જોઈએ અને કાયમ રાખવા માટે ગોપાલભાઈ આ શ્રેષ્ઠ પ્રયાસ કર્યો છે. ગોપાલભાઈનો આમાં કોઈ સ્વાર્થ નથી, ન રાજકીય સ્વાર્થ છે, ન સામાજિક સ્વાર્થ. ગોપાલભાઈએ સરદારના જીવનને બાળક એક બાળકના ઇન્સિડન્સથી એના મનની અંદર આવ્યું કે એક બાળકને ખબર નથી કે સરદાર શું છે, અને એ સાંભળ્યા પછી, એક નાની ક્લિપ સાંભળ્યા પછી હું એમ માનું છું કે ઈશ્વરીય કાર્ય કરવા માટેની પ્રેરણા મળી છે. એ પણ સરદારનો જ પરચો હોય છે. અમે તો એમ માનીએ છીએ કે સરદાર છે એ શિવજીનો શેષ છે. અને એટલા માટે આઝાદ હિન્દુસ્તાનની અંદર પહેલું એમણે કામ એ મહાદેવનું સ્થાપન કરવાનું સોમનાથમાં કર્યું હતું. એમ માનું છું કે જેમણે રાજસત્તાના પાઠ ભણ્યા પછી પણ, દેશને એક કર્યા પછી પણ જેમને દેશના આધ્યાત્મમાં ભરોસો હતો, એવા સરદારે જ્યારે સોમનાથની અંદર ભવ્ય મહાદેવનું મંદિરનો પૂર્ણોદ્ધાર કર્યો હોય, એમ માનું છું કે દેશના ઇતિહાસમાં અખંડ રહેવું જોઈએ ને એવો પ્રયાસ ગોપાલભાઈએ કર્યો છે. હું સાવરકુંડલા લીલિયા વિસ્તારના ધારાસભ્ય તરીકે અત્યંત ખુશ છું. હું દૂર હતો ત્યાંથી મારે એટલા માટે આવવું પડ્યું કે મારા જ વિસ્તારના ચોત્રીસ ગામો, લીલિયાના ગામો આજે સરદાર સાહેબને પોતાના વતને લઈ જઈ રહ્યા છે, એના સ્ટેચ્યુને પોતાના ગામમાં લઈ જાય છે. અને અમારો અભિગમ છે, સંપૂર્ણ સાથ છે કે બાકીના સત્યોતેર ગામો અમારા સાવરકુંડલાના છે, એમાં પણ સરદારની પ્રતિમા એ ગામના ચોકમાં મુકાય, આપણી પેઢી છે એમાંથી પ્રેરણા લે. અને એ કામની અંદર ગોપાલભાઈ જ્યારે સામેથી બે ડગલા આગળ ચાલ્યા છે ત્યારે હું જનપ્રતિનિધિ તરીકે કહું છું કે ગોપાલભાઈ, જ્યાં જરૂર પડે અમારી જનપ્રતિનિધિ તરીકે અમે આના માટે પાંચ ડગલા આગળ ચાલવા માટે તૈયાર છીએ.